Study eight sem two English unit one activity one A poem part one. આ ગેમ છસો ને ચુમ્મોતેરમી ગેમ છે. આ ગેમ અનજમ્બલમાં બનાવેલી છે. Drag and drop words to rearrange each sentence into its correct order. હવે આપણે આ ગેમ ઉપર ક્લિક કરીને ગેમને સ્ટાર્ટ કરીશું. ગેમની ડાબી સાઈડ ઉપર તમને ટાઈમ જોવા મળશે અને જમણી સાઈડ ઉપર સ્કોર જોવા મળશે. આ ગેમમાં કુલ સાત વાક્યો છે, જેમાંથી અત્યારે આપણે પહેલું વાક્ય કરી રહ્યા છીએ, જે છે I told them. બીજું વાક્ય છે when I grow up. ત્રીજું વાક્ય છે I am not going to be a scientist. ચોથું વાક્ય છે or someone who reads the news on T V number. પાંચમું વાક્ય છે I want to be free. છઠ્ઠું વાક્ય છે I am going to be a tree, they said. સાતમું વાક્ય છે You can't, you can't, no, you can't be that. Game પૂરી થયા બાદ તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, જેમાંથી પહેલો ઓપ્શન લીડર બોર્ડનો, બીજો શો આન્સર અને ત્રીજું સ્ટાર્ટ અગેન છે. તેમાં તમને સ્કોર પણ જોવા મળશે અને ટાઈમ પણ જોવા મળશે. હવે આપણે લીડર બોર્ડ ઉપર ક્લિક કરીને નામ લખીશું. હું જયસિંહપરા કન્યા શાળામાં અભ્યાસ કરું છું. મારું નામ સુમન છે. એન્ટર ઉપર ક્લિક કરીને આપણે જોઈ શકીએ કે આપણો કેટલામો રેન્ક આવ્યો છે. હવે આપણે બેક ઉપર જઈશું અને શો આન્સર ઉપર ક્લિક કરીશું. શો આન્સરમાં આપણને આપણા કેટલા વાક્ય સાચા પડ્યા તે જોવા મળશે. બેક ઉપર જઈને જો આપણે આ ગેમ ફરીથી રમવી હોય તો સ્ટાર્ટ અગેન ઉપર ક્લિક કરીને આપણે આ ગેમ ફરીથી રમી શકીએ. આ ગેમના કુલ પાંચ પાર્ટ છે, જેમાંથી અત્યારે આપણે પહેલો પાર્ટ કરી રહ્યા છીએ. તો બોલો, તમને મજા આવીને? તમે રમશો ને આ ગેમ?